પંચોત્તર પન્નસ રૂપિયા બીસો રૂપાય પંચીસ રૂપાય પંદર રૂપાય પંચોતેર ચોતીસ છે પાંચ રૂપાય પંચીસ રૂપિયા પંદર રૂપાય બીસ છતી છો રૂપિયા છતીસાય બાવીસ રૂપિયા બાવીસ પંચોતેર બાવીસ પંચોતેર રૂપિયા ત્રીસ રૂપાય પંદર રૂપાય પંચોતેર રૂપાય ત્રેવીસ રૂપાય ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા ચોવીસ પંચવસ રૂપિયા ચોવીસ પંચવિ ચોવીસ પન્નાસ રૂપે ચોવીસ પન્નાસ રૂપી બરાબર અકરા બારશો રૂપાય તેરશો રૂપાય તેરશો રૂપિયા બરાબર ચોવીસ સાડે ચોવીસ પંચવીસ સાંચીસ ચોવીસ સાડે એક હજાર અઠરાશુર બાર શું તેર શું ચૌદ શું પંદર શું રોડ બાર તેવદા સતરા સાડે સતરા સવા સતરા સાડે સતરા અઠરા સવા અઠરાય સતરાશુર ભાઈ સવા સતરા સાડે સતરા અઠાર શું ભાઈ અઠરા શું રૂપિયા અઠરા શું રૂપાઈ બરાબર ચોવીસ પંચે ચોવીસો રૂપિયા સાડા ચોવીસ રૂપિયા આજ કઈને અઠ્ઠાવીસ રૂપિયા અઠાવીસ પાંચશો રૂપાય સાતસો રૂપિયા પંદરશો રૂપિયા અઠાશ રૂપાય અઠાશો રૂપિયા એકવીસ રૂપિયા રૂપાય રૂપિયા રૂપિયા બરાબર પંદરશો રૂપાય સોળાશો રૂપાય સતરાશ રૂપાય અઠરાશ રૂપાયંબર અરે હજાર અકરા બાર તેવદશો રૂપાય બાવીસ બાવીસ પંદરશો અઠરાશી એકવીસ રૂપિયા અરે એક હજાર અઠાર બાર તેવદશો રૂપિયા પંદરશો રૂપિયા ચોરાશ રૂપે ચોરાશો રૂપિયા રૂપિયા ચૌીસો રૂપિયા સાડા ચૌીસો રૂપિયા સાડા ચૌીસ સત્તાવીસો રૂપિયા કમા 2700 રૂપિયા અને 2700 રૂપિયા 2800 રૂપિયા 2800 રૂપિયા 282800 રૂપિયા અને 2800 રૂપિયા છે 25 છે 24 છે રૂપિયા 25

છે સાડી જમવી છે અને सत्तावीसशे रुपये एम पी ए पंचवीसशे चोवीसशे साडे चौसशे सत्तावीसशे रुपये पंचवीस रुपये पंच्याहत्तरशे रुपये अठ्ठावीसशे रुपये आज काय करतात बाय अठ्ठावीसशे रुपये अठ्ठावीसशे रुपये डबल साडे पंचवीस साडेसव अठ्ठावीस एकोणतीसशे पंचवीस तीन रुपये डबल सत्तावीसशे पंचवीस रुपये पन्नास रुपये पंच्याहत्तर रुपये अठ्ठावीसशे रुपये पाच रुपये पंचवीस रुपये तीस रुपये रुपये अठ्ठावीसशे पंच्याहत्तर रुपये

રૂપાય પંચવિશો રૂપાય પંચવિશો રૂપાય પંચવિ ચોવીસ પંચવિશો સવિશો રૂપાય રૂપિયા સત્તાવીસો રૂપિયા રૂપાય પન્સ રૂપિયા એકવીસ રૂપિયા ચોવીસ પંચવીસ સાડે પંચવિ રૂપિયા રૂપિયા પંચવિ રૂપાય પન્નાસ પાંચ રૂપાય પંચીસ રૂપિયા અઠાવી રૂપિયા પંચોતેર ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા એમ આર કા બરાબર તીનશે ચારશે પાંચસો રૂપિયા અરે એક હજાર પંદરસો રૂપિયા કોલેશ્વર ભાઈ સતરાશ હજાર પંદર સાડે પંદર કોલેશ્વર ભાઈ કોલેશ્વ રોલેશ્વર પંદરશો રૂપિયા પંચવ રૂપાય ડબલ એકવીસ સાડે પંચવિ બરાબર સવ્વીસ સાડે સવ્વીસ સત્તાવીસ પંચવિ પન્નાસ રૂપ અંચીસ રૂપાય પન્નાસ રૂપાય અઠ્ઠાવીસ પન્નાસ રૂપાઈ અઠાવીસ એકસો રૂપિયા રૂપિયા ડબલ હેઠળ અરે દોન હજાર એકવીસ બાવીસ રૂપિયા તેવીસો રૂપિયા ચોવીસ સાડે ચોવીસ પંચવીસ સાડે પંચવિ સાડ રૂપિયા સત્તાવીસ રૂપિયા સત્તાવીસો રૂપિયા રૂપિયા બાવીસશી રૂપાય સાડા સવા તેવીસ રૂપિયા ચોવીસશો રૂપાઈ ચોવીસ સાડે ચોવીસ પન્નાસ રૂપાઈંચર રૂપાય અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ રૂપિયા અઠ્ઠાવીસો રૂપિયા અઠ્ઠાવીસ પન્નસ રૂપિયા અઠાવીસ પંદર રૂપિયા રૂપિયા એકવીસ બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા